નહીં રે, રહેવા દ્યો હવે. રુદુ અહીં ઊભો છે.
બેટા આલે.
તારે જોવું છે ને સાંટા વાળો? 10 મહિના પૂરા છે ને? આમ જા, આમ જા, આમ જા, આમ જા, આમ જા, બસ બસ, ફોન ફોન નો.
કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? બધા મજામાં જ હશો.
શરમ આ ગઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં જોવા મળશે. મારી દેરની દીકરી 10 મહિનાની પૂરી થઈ ગઈ છે, એનું ડેકોરેશન કરેલું છે, તો તમને જોવા મળશે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
પેલી તમને આ ઉપરથી નજારો બતાવી રહ્યો છું. અમારા રૂહીબેન, રુદુ આગળ હતો, રૂહીબેન પૂરા 10 મહિનાના થઈ ગયા છે કમ્પ્લેટ. તો તમને બતાડો નજીકથી. તો આ નજીકથી બતાડું તો ચોખાનો બનાવેલો છે દસડો. 10 મહિનાની પૂરી થઈ છે. અને આ બાજુ સાન્ટા સાન્ટા બનાવ્યું છે, સાન્ટા. અમારી આ રૂહી દીદી કેમ છે? ઓહો, આમ તો જો, આમ તો જો, એને હરખ હમાતો નથી. 10, હે રૂહી, 10 મહિના પૂરા છે ને? આમ જા, આમ જા, આમ જા, આમ જા, આમ જા, બસ બસ, ફોન ફોન ન પકડાય. અને આની પહેલાનો વ્લોગ તમે જોયો હોય તો 8 મહિનાની થઈ હતી.
આલે મમ.
હા, બેહારો એને, બેહારો તો.
ફોટો પાડ લઈ જી હુતી હોય તો ઉપરથી.
હા.
આલે આલે રોહે આલે.
ફેમિલી વારા ઘણીએ ઊંધી થઈ જાય અને ફૂડ ઓલો સેન્ટા બનાવ્યો છે ને, એ વારા ઘણીએ જોવું છે. હા, એ રૂહી, તારું જોવું છે? હે, હા હા, વારા ઘણીએ સેન્ટા પાસે જાય છે. જો જો જો, ફૂલડું ફૂલડું. કમેન્ટ કરીને જણાવજો, આવી રીતના ડેકોરેશન કોઈ કરે છે કે નહીં? સાન્ટા ક્લોઝ હતું તો આ ટાઈપનું બનાવ્યું છે. અને એને તો નકરું જો વારા ઘણીયા છે ને, નકરા સોખા સોખા જ નકરા વીખવા. હે, કેમ બહુ થતા આવે છે? હે હે, જો રુદુ અહીં ઊભો છે.
બેટા આલે.
તારે જોવું છે ને સાન્ટા વાળો? હે?
લે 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 હવે.
એ આમ જો તો, હું જોઈ છે? હે રૂહી, એ રૂહી, હા, એ તો જો આપણને તૈયાર કરી. આમ જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે. ઓહો.
ફોટા લઈ લી બે ત્રણ ફોટા.
હે, ના માથાકૂટ કરે. આમ જો, આમ જો, ફૂમકું રહેતું નથી. આમ જો, ક્યારના ઉપર નીચે ઉપર નીચે કરે છે.
ઈ પેલા
બબે જણા હો પણ ડેકોરેશન કરાવવા, આમ જોઈ લે, શીખવાડે છે. હે.
ઓ.
હા હા હા, એને જો, એને જો, નાક રોલ. આ લા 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 લા, આ લા લા. એ એમ હોય, એમ હોય, હે.
લે.
લા ઠરકી કરું છું. એ એ.
એ.
ક્યાંની ક્યાં પૂરી ગઈ.
હવે એના જો કુણા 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 પગ આવ્યા છે, ગોઠણિયા પર હાલતી હાલતી થાય છે. તો આવો ડાગલો બનાવ્યો છે ચોખાનો, તમને બતાડું તો ફેમિલી.
આખો ફોટો આવો જોઈએ. ઊભો થઈને લે તો આખો.
આ ટાઈપનો છે. આમ જો હવે છે ને એને 10 વીખો છે, દસડો. આમ જોઈ લો, આમ જોઈ લો, ચોખો લીધો. હવે જો વીખી નાખ્યો હતા. હે વીખી નાખ્યું. જો આમ જો, આમ જો. હા હા, વાળી પગ પસાડ. આમ જો, આમ જો, પગ. હા હા, હું હા હાલ ઊભે થઈ જાવ, ઊભે થઈ જાવ. હાલો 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 હાલો. હે
એ વીટો આવે છે કે તાન ચડી જાય.
આમ જોઈ લે, આમ જોઈ લે, પગ ઉષા, પગ ઉષા કરે પગ. હા, હું હું બા હું જો પાછા આમાં મમ્મી જો દ હરખો કરે દહડો. તો ફેમિલી કેવોક લાગે આ વિડીયો? વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી રૂહીને
સબસ્ક્રાઇબ કરજો.
અમારી રૂહી 10 મહિનાની થઈ, થોડાક આશીર્વાદ આપી દેજો બધા થઈને. કા હે
રૂહી બેન
આમ જો એટલે બિસ્કીટનો ભૂકો કરી નાખો ફેમિલી. આમ જો એટલે, આમ જો એટલે ઊભી રહે.
હાલે ડગ ડગ.
તો ફેમિલી જો ડગ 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 નહીં કરે હવે યાર.
ઊભી રહી જા રૂહી.
હે રૂહી નહીં રે. આમ જો તો મારી મમ્મી ક્યાર ના મથે છે. નહીં રે, રહેવા દ્યો હવે.
થાકી ગઈ.
હા, ટકવાર દીધા. આમ જો, આમ જો, ફૂમકું હેઠું ઉઈ આવ્યું ફેમિલી. હા, ઓહો, બધું વીખી નાખ્યું પાછું. માન માન હરખું સેટિંગ કર્યું હતું. જોઈ જોઈ લે, 10 5 જાય. આમ જોઈ જોઈ ફેમિલી. બસ હવે હાલે વીખી નાખ્યું. કાં ગરમી થાય મમ્મી એવું લાગે છે. હા હા, 100% ગરમી થાય. આમ જોઈ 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 જોઈ, ધ્રુજારી મારી જાય આમ તો જો. હા, શું થાય છે? હા હા, આમ જોઈ લે, જોઈ લે.
રૂહી.
આમ જોઈ. અરે અરે અરે.
હે રૂહી.
હાલ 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 હાલ. એ શું કરે, એ શું કરે? હે ઈ આમ જો જો ફેમિલી, આમ જો, આમ જો, આમ જો, નખરા જો એના. પસાડા મીડિયા આમ જો ધૂણે. આમ જો છેલ્લે ન્યા આવીને ઊભી રહી જાય, ધૂણવાનું ધૂણવાનું ચાલુ કરે.
રૂહી હાલે.
જોઈ લે, જોઈ લે, ચોખા ગયા બધા.
આ રૂહી આમ ન કરાય.
ધૂણવાનું ચાલુ કર્યું રૂહીબેન હવે. જોઈ લે, જોઈ લે, જોઈ લે.
મૂકી દે હવે.
હે એ જો તો આમ જો સાંટા ગયો, વિખાઈ જવાનો છે આગળ.
બસ હવે.
આમ જો ફેમિલી, એ ભેગો કરી નાખ્યો સાંટાને.
શું કર્યો?
હે એ રૂહી, આમ જો એટલે વિખીન પાછી હી કરે છે. હા, એ ગયો સાંટા. એ રૂહી જો જો, આમ જોઈ લે, આમ જોઈ લે, લે લે લે.
બાવ બાવ.
લે લે, હાલ હાલ, જો ટોપો વિખાઈ નાખ્યો સાંટાનો. હે રૂહી, રૂહી એને જો આમ જો એટલે.
તો ફેમિલી, સાંટા આ રીતના બનાવ્યો હતો ચોખાનો. અને આ બધું કાંઈથી વસ્તુ લાવવું જવું પડી નથી, તમને બતાડું તો આ ઘરની વસ્તુ જ છે.
ઘરની જ.
કપડું હતું, આ તમને લાગતું હોય છે આંખ ને મોઢું, પણ આ આંબીલા છે.
હા.
છે આંબીલા. અને આ ફૂલ લઈ આવ્યા હતા બધું. અને આ બાજુ હોય ને તો આ ફૂલડા છે ઘરે પડ્યા હતા.
મારી મમ્મી બનાવ્યા હે.
આ મમ્મીએ બનાવેલા છે અને આ ચોખા. તો તમે ક્યાંયથી વસ્તુ બહાર લાવવાની જરૂર નથી, પણ આમ તમે દૂરથી મસ્ત દૂરથી સારું લાગે, પણ આ ટાઈપનું બધું બનાવેલું હતું. આમ જોઈ લે, આમ જોઈ લે, ક્યારની ટોપી ખાવા મળી. આમ જો, હાલ હાલ હાલ, મોજ આવી ગયો રૂહી બેન. એ રૂહી, હાલ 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 હાલ, જોઈ લે, જોઈ.
તાર મમ્મી નાખી દે, મૂકી દે, લાવો.
ઓહો ઓહો ઓહો, નજર લાગી જા હે રૂહી, કોકની નજર લાગી જા હે. આવ.
આ સાઈલ લઈ લે તો મૂકી દે તો ઓલા મહિનામાં.
તો ફેમિલી, બસે વીખી નાખ્યો છે અને સાંટાએ વીખી નાખ્યો છે. અને અમારા આ જો રુદ્રભાઈ ક્યારના ફોટા પાડ પાડ કરે છે મોબાઈલ લઈને. કા આમ જોઈ જોઈ જોઈ, હામાં હામાં ફોટા પડે.
રોહો.
હે બસ હવે રાઈ જા મેમરી કાર્ડ. આમ જોઈ લે, આમ જોઈ લે, આમ તો જો.
રાજી રાજી.
ઓ રાજીના રેડ થઈ ગયા. હા હો હો.
દાદા.
અરે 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 અરે, મોજ સડી ગઈ છો આજ તો ફેમિલી એને. હે
મામાની મોજ હોય એવી મોજ. બાવ બાવ.
હે હે, આ વિખત બનાવ્યું હતું ને તારી હાટું? હે હે રૂહી?
આ મેને તમારી ક્યાં ટાણાની છે?
હે ક્યારના બધા તાર મમ્મી ને બા ને? હે આમ જોઈ લે, આમ જોઈ લે, વીખી નાખ્યો સોકા બોકા બધું વીખી નાખ્યું. આમ જોઈ લે. એ
પૂરડો ઊંઘે છે.
રૂહી,
એનું રમવાનું ફેમિલી કાંઈક અલગ જ છે. આમ જોઈ લે, સોખાન દાણો લે છે હાથમાં.
હાલે. એ રૂહી, ઊભી રહે તો.
હે એ રૂહી, બસ હવે, હાલો હવે. આમ જોઈ જોઈ, મોઢામાં નાખી દો સોખાન દાણો. મોઢામાં નાખે છો? હે ખારી થઈ ગયો.
ચહેરો ફરી જાય હો.
જોઈ લે, જોઈ લે, રીંગ સડી ગઈ જો.
બેન.
જામ જોઈ લે.
કોણ મારે દીકરા?
હા હું હાલો હવે. એ લા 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 લા. તો ફેમિલી, આજ માટે એટલું હતું. આગળ તમને વિડીયોમાં જોવા મળ્યું છે જે મારા ભાઈની દીકરી હતી રૂહી, 10 મહિનાની પૂરી થઈ ગઈ હતી, તો આપણે એનું ડેકોરેશન ગોઠવેલું હતું. તો તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને બીજું તમને મારું એ કહેવાનું હતું કે આપણે વર્ષ આ 2024 પૂરું થાય છે, તો આપણે એન્ટ્રી કરીએ છીએ 2025માં. તો બધાને મારા તરફથી હેપી ન્યૂ યર એડવાન્સમાં. એનું કારણ છે કે આ વિડીયો મંગળવારે તમને જોવા મળશે, તો ખાસ કરીને વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને બીજું કે આપણે વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીશું, તો ફરી મળીશું બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.